Chalala માં કોંગ્રેસના ચોવીસ ઉમેદવારો દ્વારા પ્રચાર પ્રસારના શ્રી ગણેશ. Chalala નગરપાલિકાના કોંગ્રેસના ચોવીસ ઉમેદવારો દ્વારા પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. સંત દાન મહારાજની પાવન જગ્યામાં દર્શન કરી મહંત વલકુબાપુના આશીર્વાદ મેળવ્યા હતા. સરદાર પટેલ સરદાર પટેલના સ્ટેચ્યુ, ડોક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુને ફૂલહાર કર્યા હતા. પાલિકાની ચોવીસ બેઠકો માટે કોંગ્રેસ ઉમેદવારોએ પ્રચારનો આરંભ કર્યો હતો. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત દ્વારા પાલિકા જીતવાની કશ્મકશ ભર્યા જંગમાં પ્રચાર પ્રસાર શરૂ થયો છે.